આત્મદેવ સત્ય કર્મ, સત્ય સત્કર્મ તત્પરાહ, પોતાના સત્કર્મની અંદર તત્પર છે. અને એની પત્ની લોક વાર્તા રતા ક્રૂરા પ્રાયશો બહુજલ્પિકા
શૂરા ચ ગૃહકૃત્યેષુ કૃપણા કલહપ્રિયા.
કલહ. સૌથી અગત્યનું કામ હતું ધુંધુલીનું એક જ, કલહપ્રિયા. એટલો ક્લેશ કરે વાત વાતમાં, પોતાની જ વાત સાચી છે એને સાબિત કરવા હાટું, ટૂંકમાં પોતાનું જ સાચું છે, કક્કો કૂટે એટલે શું કરે ખબર છે? બીજાને હારે એટલું જોર જોરથી બોલે. જોર જોરથી બોલવાથી તમે સાચા છો એ સાબિત નથી થતું. જોરથી બોલવાથી તમે જ સાચા છો એવું સાબિત તમે કરી ન શકો. તમે જોર જોરથી બોલો અને સામેવાળો માણસ મૌન થઈ જાય તો એનો અર્થ એ ન સમજશો એ કાયર છે. મૌન રહેવું એ કાયરતાની નિશાની નથી. અને એ આત્મદેવ બ્રાહ્મણ એક વખતના સમયે સંતાન નહોતું એટલે એણે આત્મહત્યા કરવાનો વિચાર કર્યો, પણ એક મહાત્માજીએ ફળ આપ્યું અને એ મહાત્માજીના ફળને લઈ મહાત્માએ કહ્યું કે તમે આ સંસારની માયા છોડી દો. ત્યજ સંસાર વાસનમ, આ સંસારની વાસનાને છોડી દો. પણ જેને ભૂત વળી ગયું હોય ને એ પછી સુધરે નહીં. લાતો કે ભૂત બાતો સે નહીં માનતે. બહુ સમજાવ્યા આત્મદેવને પણ ન સમજ્યા. અંતે સંતે એક પ્રસાદી આપીને પ્રસાદીનું ફળ એના પત્નીને ખવડાવ્યું. આત્મદેવને એવું હતું કે મારા પત્નીએ ખાધું, પણ પત્નીએ ફળ નહોતું ખાધું, એ ફળ એને ગાયને ખવડાવી દીધું. કારણ કે ધુંધુલી એટલે તર્ક અને વિતર્ક વાળી બુદ્ધિ છે. ન કરવાના વિચારો કરે એનું નામ છે ધુંધુલી. અને એ ધુંધુલીએ પોતાની જ બેન સાથે એક નક્કી કર્યું કે તારા ઉદરમાં બાળક છે એ મને આપી દેજે, હું તને પૈસા આપી દઈશ, એટલે આપણા બેયનું કામ હચવાઈ જાય, ન મારે પ્રસૂતાની વેદના વેઠવી, ન તમારે લોકોને ભૂખા રહેવું પડે. ફળ ગાયને ખવડાવ્યું. સમય વ્યતીત થયો, પોતે ગર્ભવતી છે એવો સ્વાંગ રચી પોતાના પતિને છેતરે છે. આ ધુંધુલી એટલે આપણી બુદ્ધિ અને આત્મદેવ એટલે આપણો આત્મા. આપણા આત્મારૂપી પુરુષને કોઈ છેતરવાવાળું હોય તો આ ધુંધુલી રૂપી બુદ્ધિ છે. જ્યાં સુધી ધુંધુલી રૂપી બુદ્ધિ દ્વારા આત્મા નામના આ પુરુષને વિવેક નામના દીકરાનો જન્મ ન થાય ત્યાં સુધી આત્માને કોઈ દી શાંતિ નહીં મળે. આત્મદેવને શાંતિ જોતી હોય તો ધુંધુલીમાં તમારે વિવેકનો પ્રસવ કરવો જ પડે.
વિવેક વગરનો એ ધુંધુલી તમને ક્યારેય શાંતિ ન લેવા દે. એટલે આત્મદેવ દુખી થયા. એમાં બરાબર એક દીકરાનો જન્મ ધુંધુલીની બેનને ત્યાં થયો અને એમણે બાળક ધુંધુલીને આપ્યું. ધુંધુલીએ સમાચાર આપ્યા આત્મદેવ બ્રાહ્મણને કે આપણા ઘરે દીકરાનો જન્મ થયો છે. રાજી બહુ થયા. 3 મહિના પછી એક ગાયે જે ફળ સંતની પ્રસાદી ગાયને આપી હતી, એ સંતની પ્રસાદીના પ્રતાપે ગાયે પણ એક વાછરડાને જન્મ આપ્યો, એક બાળકને જન્મ આપ્યો. અને એ બાળક શરીર આખું માણસનું, કાન ખાલી ગાયના કાન જેવા હતા, એટલે એનું નામ ગોકર્ણ રાખ્યું. ધુંધુલીનો દીકરો હતો તો એનું નામ ધુંધુકારી, ગાયના કાન જેવા કાન હતા તો એનું નામ ગોકર્ણ રાખ્યું છે. જેમ જેમ સમય વ્યતીત થયો એમ તેમ આત્મદેવ બ્રાહ્મણ એના દીકરાઓની અંદર મોહ પામતો જાય છે. બંનેને વિદ્યાભ્યાસ માટે બેસાડ્યા. ગોકર્ણ મહારાજ બહુ જ્ઞાની બન્યા છે. ધુંધુકારી મહાશઠ બન્યો. ન ખાવાના પીવાના પદાર્થો ખાઈ પીવે, ન કરવાના કામ કરી રહ્યો છે, કોઈને માનતો નથી. મા બાપ પાસે મોટો થયો, મા બાપ પાસે પૈસા માંગ્યા, મા બાપે પૈસા આપવાની એક વખતના સમયે ના પાડી તો સગ્ગા બાપને પાટું મારી અને ધરતી પર પછાડ્યો. જ્યારે બાપને પોતાના દીકરાએ માર્યું ને ત્યારે સમજાણું પેલા સંતના શબ્દો. મહારાજ કહેતા હતા કે આ સંસારમાં કોઈ કોઈનું હોતું નથી, તમે પુત્રની માયામાંથી છૂટી જાઓ. છતાં પણ એ નહોતા માન્યા. આજે સમજાઈ ગયું. આમ પણ દુનિયામાં મહાપુરુષો, આપણા વડીલો આપણને કહીને ત્યારે આપણે માનતા નથી, પણ પછી જ્યારે હારીએ ને ત્યારે આપણે રહીએ છીએ. આ સંસારનો નિયમ છે, વાયરો ન રે એ હાયરો રે. મહાત્માજીએ બહુ સમજાવવાના પ્રયત્ન કર્યા હતા કે તમે રેવા દો, રેવા દો, છતાં ન સમજ્યા. આજે સમજાયું, હવે શું કરવું? આત્મદેવ બ્રાહ્મણ પોતાના જ દીકરા ગોકર્ણ મહારાજ પાસે જાય છે અને ગોકર્ણ મહારાજને જઈને કહે છે, અંધકૂપે સ્નેહ પાશે બદ્ધઃ પંગુમ રહમ શઠ.
કર્મણા પતિતો નૂનમ મામુદ્ધર દયાનિધે.
આત્મદેવ જૈન કહે છે ગોકર્ણને કે હું મહામૂર્ખ છું. આજ સુધી કર્મવશાત સ્નેહ પાશમાં બંધાયેલો અપંગની જેમ આ ઘર રૂપી અંધારા કૂવામાં પડ્યો રહ્યો છું. દીકરા, તું તો બહુ દયાળુ છે, મારા ઉપર કૃપા કરને, મારો ઉદ્ધાર કરને. મારા આ મોહમાં હું ફસાઈ ગયો છું, મારે શું કરવું જોઈએ? જેને આપણે સ્નેહ કહીએ છીએ ને એ બધો પાશ છે, બધો બંધન છે.
પિતાજી, તમે કહો છો સ્નેહ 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 છે જ નહીં. આ સંસારમાં બંધન છે, કારણ કે આ બધાના આ સંસારમાં પાશ છે, બાંધવાવાળા છે. ક્યાં સુધી? જરૂર હોય ત્યાં સુધી. આ સંસારમાં કોઈ કશું છે નહીં. પિતાજી, આ માયા છોડી દો બધી. તમને એમ છે કે આ બધા મને પ્રેમ કરે છે, તમારું શરીર ચાલે છે ત્યાં સુધી પ્રેમ કરે છે, પછી કોઈ તમને પ્રેમ નહીં કરે. કેમ? એક કથા છે. એક યુવાન હતો, પૈસા બહુ કમાતો હતો, ઘરના પરિવારના લોકો, બાળકો, પત્ની, મા બાપ, બેન બધા હતા. સંત મહાત્મા પાસે ગયો હતો તો સંત મહાત્માએ કીધું કે ભાઈ, આ યુવાની અવસ્થામાં પૈસા કમાવો છો બધું છે, પણ પરિવારમાં આમ બહુ રચાપચા ન રહ્યો, ક્યારેક ભગવાનનું નામ લ્યો. અરે મને ભગવાનના બધા ભક્તો, મારા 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 પરિવારના લોકો મને બહુ બધા પ્રેમ કરે છે. મહાત્માજી કહે છે કે ભાઈ, પ્રેમ પ્રેમ કાંઈ હોતું નથી, ખાલી કહેવાનું છે બધું. અરે ના ના, ખરેખર. મહાત્માજી કીધું, એક કામ કરશો તમે, 15-20 દાડા અહીંયા આવો મારી પાસે, હું તમને એક પ્રાણાયામનો એક યોગ શીખડાવું, પછી આપણે તમને સાબિત કરીશું. ભલે. એ માણસ આવ્યો, મહારાજ એને યોગ શીખડાવતા ગયા. એક સમય એવો આવ્યો કે માણસ પોતાના શ્વાસને 10થી 15 મિનિટ પોતાની અંદર રોકી શકે એવી અવસ્થાએ પહોંચાડી દીધો અને કીધું હવે આપણે કરીશું. ભલે. શીખડાવી દીધું કે તમારે 15 મિનિટ માટે આ શ્વાસ જે રોકી શકો છો ને, એ તમારા ઘરમાં તમારે શ્વાસ વગરના છો ને એવું તમારે થઈ જવાનું છે, કંઈ વાંધો નહીં. અને બરાબર આ બંને જણાએ ગોઠવેલી આ વાત, પેલો માણસ મહાત્માજી આવ્યા છે, બંને જણા વાતો કરતા હતા, બધા લોકો બેઠા હતા, અને એમાં બરાબર પેલો માણસ પડી ગયો અને શ્વાસને રોકી દીધા. બધા લોકો ગભરાઈ ગયા, બધા લોકો ગભરાઈ ગયા. મહાત્માજીને પૂછ્યું કે શું થયું? મહાત્માજી કહ્યું લાગે છે કે ભાઈ આમણે એમનો દેહ છોડી દીધો, આ મૃત્યુ પામ્યા છે. બધા રોવે છે. મહાત્માજી કહ્યું કે એક ઉપાય છે, અને સજીવન કરવું હોય તો મારી પાસે એક જડીબુટી છે, પણ એક થાશે એવું કે જડીબુટી કોઈ ખાય તો એ મરી જાય ને આ ઊભો થાય. પત્ની બહુ પ્રેમ કરતી હતી, પત્નીને કીધું કે લ્યો તમે આ જડીબુટી ખાઓ. અરે મહારાજ, હું કેમ ખાઉં, હમણાં ખાઈ જાઓ, મને મારા પતિ બહુ વાલા છે, હમણાં એના હાટુ જીવ આપી દો, પણ મારા છોકરા મા વગર ના થઈ જાય એનું હું?
જે યુવાન પોતાના પ્રાણ રોકીને બેઠો તો એની માને કીધું કે માજી, હવે તમારી તો ઉંમર થઈ છે, એક કામ કરો, લ્યો આ જડીબુટી તમે ખાવ અને તમારા દીકરાને સજીવન થવાનો સમય આપો, એના દીકરા નાના છે. અરે ભાઈ, હું તો હમણાં ખાઈ જાઉં, પણ મારા ગયા પછી મારા ઘરવાળાની તબિયત સારી નથી રહેતી, એની સેવા કોણ કરશે? એ છોકરાના બાપુજીને કીધું કે ભાઈ, હું તો હમણાં ખાઈ જાઉં, મારે કાંઈ અહીંયા પડ્યું નથી થતું, પણ મારા ગયા પછી આને કોણ હાચવશે, આનો સ્વભાવ નથી સારો. બધાએ બાના બતાવ્યા અને પછી મહાત્માજી કીધું કે ભાઈ લે જાય હવે. મહાત્માજીને પગે લાગીને કીધું, આ સંસારના બધા જ લોકો સ્વાર્થના સગા છે, આ લોકોને સ્વાર્થ હોય ત્યાં સુધી બધા મારું મારું કરે છે, બાકી કોઈ મરવા માટે તૈયાર છે નહીં. સગા સગા સૌ શું કરો, સગા બાળી પાછા વળ્યા. સગા સગા તમે સૌ શું કરો છો? સગા તો આપણા એવા છે કે આપણને સ્મશાનમાં બાળીને પાછા વહી આવે છે, પણ સાચા સગા તો ઈ છે કે જે આપણી હારે આવીને બળ્યા જંગલના લાકડા. સાચા સગા જંગલના લાકડા ભેગા આવી ઈ બળ્યા. એણે પોતાના માટે, આપણા માટે થઈને પોતાનો જાતને સળગાવી, બાકી તો આપણને સળગાવીને વયા ગયા છે. આ સંસારમાં કશું જ અહીંયા આપણી હારે આવતું નથી. સૌ લોકો પોતપોતાની નિયત માત્રા સુધી રહે છે. એટલા માટે કહું છું કે બીજે ક્યાંય પણ ધ્યાન દેવા કરતાં તમારા કર્મમાં ધ્યાન આપો, કારણ કે તમારું કર્મનું કરેલું ફળ તમારી સાથે આવે છે. ધનાની ભૂમો પશવશ્ચ ગોષ્ઠે ભાર્યા ગૃહદ્વારી જના સ્મશાને દેહચિતાયામ પરલોક માર્ગે
કર્માનુગો ગચ્છતિ જીવ એકઃ.
કર્માનુગો ગચ્છતિ જીવ એક. ધનને ભૂમિમાં દાટશો તો ધન ભૂમિમાં રહી જશે. પશુઓનું ધન તમારી પાસે છે તો એ પશુશાળામાં રહી જશે. પત્ની છે એ તમારા દરવાજા સુધી તમારો સાથ દેશે. તમારા સગા સંબંધી તમારા સ્મશાન સુધી સાથ દેશે. તમે રોજ સવારે ઉઠીને જે શરીરને શણગારો છો ને એ ચિત્તા સુધી તમને સાથ દેશે. પછી કોઈ આગળ સાથ દેવાવાળું નથી. કેવલ તમારા કર્મનું ફળ તમારી હારે છેક સુધી આવવાનું છે. માટે કર્મની ઉપર તમારું ધ્યાન કેન્દ્રિત કરો. કર્માનુગો ગચ્છતિ જીવ એકઃ.
માટે પિતાજી, સાચું કહું, ધર્મમ ભજસ્વ સતતમ ત્યજ લોક ધર્માન સેવસ્વ સાધુ પુરુષાન જહિ કામ તૃષ્ણામ.
અન્યસ્ય દોષગુણચિંતનમાશુ મુક્ત્વા સેવા કથારસમહો નિતરાં પિબત્વમ.
ભગવાન ગોકર્ણ મહારાજે પોતાના પિતાજીને ઉપદેશ આપ્યો, પિતાજી ધર્મમ ભજસ્વ સતતમ, તમે સતત ધર્મને ભજો, ત્યજ લોક ધર્માન, હવે આ સંસારનો ધર્મ છોડી દો તમે. અને સૌથી અગત્યની વાત કરી, સેવા કથા રસમહો નિતરામ પિબત્વમ, નિત્ય તમે ભગવાનની કથાનો રસ પીવો, સંતોની સેવા કરો અને તમારી કામ તૃષ્ણાને તોડી નાખો. જહી સેવસ્વ સાધુ પુરુષાન જહી, તોડો કામ તૃષ્ણા, એને છોડી દો તમે. અને પોતાના દીકરા ગોકર્ણ મહારાજની આ વાતને લઈ આત્મદેવ બ્રાહ્મણ નીકળી ગયા. ધુંધુકારી પોતાની માને પણ દુઃખ દેતો હતો. મા પણ એક વખતના સમયે અંધારી રાત્રે નીકળી જાય છે, અંધારા કોમાં પડી ગઈ, એ પણ મરી. આત્મદેવ બ્રાહ્મણ ભાગવતજીના દશમસ્કંદના પાઠ કરતા કરતા ભગવાનમય થઈ ગયા. ગોકર્ણ મહારાજ યાત્રામાં નીકળી ગયા અને પ્રેત આ જે ધુંધુકારી હતો એણે ગણિકાઓના સંગને લઈ અને રાજાનો ખજાનો તોડ્યો. તો જેના માટે ધન ચોર્યું હતું એ જ સ્ત્રીઓએ એને મોઢામાં અગ્નિના અંગારાઓ નાખી અને માર્યો, મર્યો, પ્રેત બન્યો. કારણ કે જેના કર્મ સારા ન હોય ને એની ગતિ સારી ન હોય. એ મર્યો, મૃત્યુ પામ્યો. અને મરવા પછી એને ક્યાંય શાંતિ નહોતી મળતી. ગોકર્ણ મહારાજ પાસે જઈને કહ્યું કે મને મોક્ષ અપાવો, મને છુટકારો અપાવો. ગોકર્ણ મહારાજે કહ્યું કે મેં ગયાજીમાં શ્રાદ્ધ કર્યું તો શાંતિ ન મળી. તો કહે છે, ગયા શ્રાદ્ધ શતે નાપી મુક્તિર્મે ન ભવિષ્યતિ.
ઉપાયમપરમ કંચિત ત્વં વિચારય સાંપ્રતમ.
મને એક વખત તમે ગયાજીમાં શ્રાદ્ધ કરો તો નહીં, 100 વખત શ્રાદ્ધ કરો તો મુક્તિ મળે.